શ્રી શ્રમજીવી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના સભાસદના ધોરણ એકથી સ્નાતક સુધીના વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ તથા ઇનામ વિતરણનો કાર્યક્રમ સોસાયટીના પ્રમુખ શ્રી કરણસિંહ જાડેજા ભૈલુભા તથા અનિરુદ્ધસિંહ સોલંકી, ચેરમેન શ્રી રાજુભાઈ પઢિયાર તથા રામજીભાઈ પાનસુરિયાના અધ્યક્ષસ્થાને આજરોજ સોસાયટીના કમ્યુનિટી હોલ ખાતે યોજાઈ ગયો, જેમાં ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્રસિંહ જાડેજા, શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા, ભાજપ મહામંત્રી rajkot, સ્થાનિક કોર્પોરેટર શ્રી નિલેશભાઈ જડુ તેમજ શ્રી રમણીકભાઈ રૂપારેલિયા તથા લાભુબેન સોલંકી, શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા ચાંદલી સહિતના મહેમાનો ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. જેમાં સર્વે સભાસદ પરિવાર હાજર રહીને વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમની સાથે ભોજન સમારોહનો પણ લાભ લીધો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
અમારો આ પારિતોષિક કાર્યક્રમ છે શ્રમજીવી સોસાયટી પૂરતો. અમે વિદ્યાર્થીઓ સત્કાર સમારંભ રાખેલ છે. એના માટે અમે બધા સાથે મળી, સોસાયટીના સભ્યો, કારોબારી સભ્યો અને હું પ્રમુખ શ્રી સહિત બધા સાથે મળીને આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે પણ મહેમાનોને પણ આમંત્રિત કરવામાં આવ્યા છે. ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્રસિંહ જાડેજા, પછી વિરેન્દ્રસિંહ ઝાલા, મંત્રીશ્રી ભાજપ, અથવા તો નિલેશભાઈ જલુ, લાભુબેન સોલંકી નિવૃત્ત પ્રિન્સિપાલ છે, અથવા બીજા અમારે રમણીકભાઈ રૂપારેલિયા સાહેબ જે સ્વામિનારાયણ ગુરુકુળમાં સેવા આપેલી, ખૂબ એમને સર્વિસ કરતા, આવા બધા મહેમાનોને અને સોસાયટીના તમામ સભ્યો અને કારોબારી સભ્યો છે સાથે મળીને આ એક આયોજન કરવામાં આવ્યું છે અમારું.
અચ્છા, તમે સોસાયટીના જે આ સભ્યોના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ છે એમાં કયા ધોરણથી કયા ધોરણ સુધી છે?
હા, સોસાયટીના સભ્યોના પહેલા ધોરણથી પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીના તમામ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
અચ્છા, એટલે આ હમ આ તમારા હાઉસિંગ સોસાયટીના સભ્યો પૂરતું જ મર્યાદિત.
હાઉસિંગ સોસાયટીના સભ્યો પૂરતો જ.
અચ્છા, આપનો પરિચય?
મારો પરિચય, હું આ સોસાયટીનો પ્રમુખ છું.
હાજી.
મારું નામ કરણસિંહ માનસિંહ જાડેજા ઉર્ફે ભૈલુભા.